ઓરવાડમાં એકસો આઠ ટીમે એમ્બ્યુલન્સમાં જ કરાવી સફળ ડિલિવરી, માતાએ બાળકીને આપ્યો જન્મ. પારડી તાલુકાના ઓરવાડ ગામમાં રવિવારે સાંજે એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમે ફરી એકવાર જીવનદાયીની સેવા આપી છે. લેબર પેઇનથી પીડાતી તેત્રીસ વર્ષીય અલકાબેન સિંઘની સફળ ડિલિવરી એમ્બ્યુલન્સમાં જ કરાવી છે. ઈએમટી માનસી પટેલ અને પાયલોટ સાગર પટેલની ટીમ અલકાબેનને પારડી સીએચસી હોસ્પિટલ લઈ જતી વખતે માત્ર એક કિલોમીટર અંતરે પીડા વધી ગઈ હતી. પરિસ્થિતિની ગંભીરતા જોઈને ટીમે ઓરવાડ ઘંટેશ્વર નગર નજીક એમ્બ્યુલન્સ રોકી તાત્કાલિક ડિલિવરીનો નિર્ણય લીધો હતો. સૌથી જોખમી ક્ષણ આવી જ્યારે નવજાત બાળકીના ગળામાં ગર્ભનાળ વીંટળાઈ ગઈ હતી. ઈએમટી માનસી પટેલે પોતાની કુશળતા અને અનુભવથી આ જટિલ પરિસ્થિતિને સંભાળી એક સ્વસ્થ બાળકીનો જન્મ કરાવ્યો હતો. અમદાવાદ હેડ ઓફિસના ડોક્ટર યશના માર્ગદર્શન હેઠળ માતાને ઓક્સિટોસિન ઇન્જેક્શન અને આઈવી ફ્લુઇડ્સ આપવામાં આવ્યા અને નવજાત બાળકીને પણ ઓક્સિજન સહિતની તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી, જે બાદ બંને માતા પુત્રીને વધુ સારવાર માટે પારડી સીએચસી ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના એકસો આઠ સેવાની વિશ્વસનીયતા અને તબીબી ટીમની કુશળતાનું પ્રતિબિંબ છે. સમયસર મળેલી પ્રી અરાઇવલ ઇન્સ્ટ્રક્શન અને કુશળ હેન્ડલિંગથી બે જીવ બચાવાયા છે. અલકાબેનની આ ત્રીજી ડિલિવરી હતી.